કુંભારવાડામાં કારમા ટેપ વગાડવા બાબતે માથાકૂટ થઈ હતી, જેમાં બે કાર અને એક સ્કૂટરને તોડફોડ કરવામાં આવી હતી, જ્યારે એક વ્યક્તિને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડાયા હતા. જેમાં નગરસેવક બાબુભાઈ મેર અને તેના પુત્ર સહિતનાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. કુંભારવાડામાં પ્રવીણભાઈ હીરાભાઈ રાઠોડ, જીવરાજભાઈ હકાભાઈ રાઠોડ, નરેશભાઈ શામજીભાઈ રાઠોડને ગાડીમાં સામ વગાડવા બાબતે વિશાલભાઈ બાબુભાઈ મેરનાઓ સાથે બોલાચાલી થઈ હતી અને બાદ માથાકૂટ થતાં બે કારમાં અને એક સ્કૂટરમાં તોડફોડ કરવામાં આવી હતી. આ બનાવમાં જીવરાજભાઈ હકાભાઈ રાઠોડને કાનના ભાગે ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં બોરતળાવ પોલીસ મથકે વિશાલભાઈ બાબુભાઈ મેર અને નગરસેવક બાબુભાઈ મેર સહિતનાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
બિસ્કીટો છે છોકરા. ઓલી ચોકલેટ.
બરોબર, કુંભારવાડાથી. પછી હું આવી ગયો એટલે એ પછી હું ઊભો ને મને ખબર નથી. પછી હું અહીં એ લોકો અહીંયા ખેલ નાખે, મને કાંઈ ખબર નથી.
ઉભા રહો, ઉભા રહો. એમને રાખજો કે કાકા પાછળ જજો, કાકા પાછળ જજો.
ઓકે, તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ હીરાભાઈ રાઠોડ છે. કુંભારવાડા હાસિંગ પણ કૃષ્ણ સોસાયટી પ્લોટ નંબર 4માં રહું છું.
શું થયું ભાઈ આજે?
હોવામાં તો એવું છે, હું ગાડી લઈને જતો હતો. બાબુભાઈ મેર છે કોર્પોરેટર હાલમાં છે, એમનો છોકરો વિશાલ મેર છે, ત્યાં મારી ગાડી ઊભી રખાઈ ફોર વ્હીલ, ને એની પાસે બ્લેક કલરની ફોર વ્હીલ હતી.
હમ હમ
એ મને એમ કહ્યું કેમ ટેપ ફાસ્ટ છે એ કે.
બરાબર.
એટલે મેં કીધું ભાઈ મારી ગાડી છે, હું ન રાખું. મને કે ટેપ બે બધું સોંપતું નથી કે સોંપતું નથી કે. હું કીધું રેડડાનું બધું અહીંયા સોંપતું નથી ને અહીંથી નીકળો તો ટેપ બધું ધીમું રાખજો એ કે.
બરાબર.
કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, મેં કીધું. એટલે હું ત્યાંથી નીકળી ગયો. એ લોકો 4 થી 5 જણા ફોર વ્હીલ લઈને ને 2 ટુ વ્હીલ લઈને મારા ઘર બાજુ આવ્યા. ત્યાં મારા ભાઈ કુટુંબ બધા હતા. ત્યાં કે દાઉદને બધા ક્યાં ગયા એ કે.
હમ
ને મારો ભાઈ ત્યાં બોલ્યો કે ભાઈ હું માથાકૂટ છે. એટલે એ ગાડીમાં ડાંગનો ધોકો કાઢ્યો અને બીજા લોકોએ ધોકાને પાઇપને બધું કાઢીને મારા ભાઈ પર હુમલો કરી નાખ્યો.
શું નામ છે ભાઈનું હુમલો કર્યોનું?
જીવરાજભાઈ બાબુભાઈ રાઠોડ છે.
અત્યારે ગાડીનું નુકસાન કેટલા કરવામાં આવ્યું?
જે મારી ગાડીને હાલમાં જે તારા સલટીમાં જે ભાઈને મારા ભાઈ જીવરાજભાઈને વાગી ગયું છે, એ અહીંયા કુંભારવાડા બાજુ જતા હતા ને એના ગાડીમાં અમે નાખ્યા હતા.
હમ
ત્યાં એ લોકોએ વચમાં ગાડી ઊભી રખાવીને મારી ગાડી ફોર વ્હીલ જે એસન્ટ છે મારી પાસે, એ ગાડીના કાચ બાચ બધું ફોડી નાખ્યું છે વચમાં ઊભી રાખી.
મારવાવાળા કેટલા હતા અત્યારે?
એ લોકો 8 થી 8 જણા હતા.
શું નામ છે?
એક વિશાલભાઈ મેર છે, પંકજભાઈ મેર છે, બીજા 4-5 જોઈએ હું ઓળખી જાઉં છું.
કોઈ જૂની અદાવત કરી?
જૂની કોઈ અદાવત નહીં.
આ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા નગરસેવક બાબુભાઈ મેરનાઓએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે સામા પક્ષે ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળા વ્યક્તિઓ છે અને મારું નામ આ ફરિયાદમાં ખોટી રીતે દાખલ કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને મીડિયાને સંબોધી અને સમગ્ર બનાવ અંગે નગરસેવક બાબુભાઈ મેરે જણાવ્યું હતું.
જે રીતે વાત કરીએ તો આપની અને આપના પુત્ર ઉપર ફરિયાદ દાખલ થઈ છે એટ્રોસિટી એક્ટની. ખરેખર સમગ્ર ઘટના શું હતી ને શું હકીકત છે?
હકીકતમાં એવું છે કે ભાઈ, આ જે ફરિયાદી છે એનો નાનો ભાઈ છે જે દાઉદ તરીકે ઓળખાય છે અને એક એ બુટલેગર છે. અમારા વિસ્તારની નજીકમાં જ રહે છે. અમારા વિસ્તારમાંથી અવારનવાર એની પાસે એસેન્ટ ગાડી છે, એ ગાડી લઈને નશો કરીને હાલતમાં બેફામ કાયમ માટે ગાડી હલાવતો હતો. એના અનુસંધાને મારા દીકરાએ એમને ગઈ રાત્રે ઊભા રાખીને એમ કીધું કે ભાઈ, અમારે અહીંયા ઘરે નાની નાની દીકરીઓ રમતી હોય છે, એટલે ગાડી થોડીક તું નશા કરેલી હાલતમાં હોય તો ગાડી અહીંયા ધીમે હાંકો, એવી કરીને મારા દીકરા સાથે એમણે જીભાજોડી કરી અને મારામારી પણ કરેલ. એ દરમિયાન ત્યાંથી એમનો ભાઈને એ લોકો ત્યાં નીકળ્યા તો એમણે મારા દીકરાને એને એમ કીધું કે એના ઘર પાસે લઈ ગયા અને મારા દીકરાની ગાડીની ઉપર પથ્થરમારો કરી અને ગાડી તોડી નાખી. અને ખરેખર જે આ ફરિયાદી છે એનો નાનો ભાઈ છે, એમને દાઉદ નામે જે ઓળખાય છે એ બુટલેગર છે, ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવે છે. આજની તારીખ સુધીમાં, અત્યાર સુધીમાં એની માથે ઓછામાં ઓછા 25થી 30 ગુનાઓ દાખલ થયા છે, જેમાં 302, 307, 376 અને ખંડણી ઉઘરાવવાના ગુનાઓ એના માટે એણે કરેલ છે. અને એ લોકો આ હેબ્યુચુઅલ માણસ છે, ગુનેગાર છે અને અગાઉ એમના સમાજમાં પણ દલિત સમાજના લોકો ઉપર પણ એમણે 307 બે વખત કરેલી છે.
હા બાબુ, જે રીતે એટ્રોસિટીની વાત થઈ છે તો એટ્રોસિટીની કલમો લાગી છે, એ બાબતે તમારું શું કહેવું છે ને શું હકીકત શું હતી?
હા, એ મને એફઆઈઆર દ્વારા જાણવા મળેલું છે કે એમણે જે એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરેલી છે, જે મારા દીકરાની ઉપર કરી છે, તદુપરાંત મારી ઉપર પણ એમણે આ એટ્રોસિટીની ફરિયાદ કરી છે. ખરેખર તો મારી રાજકીય પ્રવૃત્તિ, હું આ વિસ્તારનો કોર્પોરેટર છું, મારી રાજકીય પ્રવૃત્તિને ખતમ કરી નાખવા માટેનું આ એક આખું ષડયંત્ર છે. અને હું ખરેખર આ સમયે અહીંયા હાજર જ નહોતો. હું અમારે ત્યાં બાજુમાં વિસ્તારની અંદર એક જગ્યાએ લગ્ન હતા, તે લગ્નની અંદર હતો ને એમના મારી પાસે એવિડન્સ પણ છે, ત્યાંનો વિડીયો શૂટિંગ અને ફોટો પણ મારી પાસે છે, જે હું પોલીસને આપવાનો પણ છું કે હું આ સમયે હાજર નહોતો અને મેં આ કોઈ સમાજને અડધૂત કર્યો નથી, કારણ કે હું આ વિસ્તારનો કોર્પોરેટર છું. મારા વિસ્તારમાં દલિત સમાજના ઝાઝા બધા મતો છે અને એ લોકો મને મતો આપીને ચૂંટે છે, તો હું શા માટે આ લોકોને કોઈ દી અડધૂત કરું?